બાપુ, એક સુંદર મજાની વાર્તાનો પ્રસંગ છે અને આ વાર્તાનું શીર્ષક છે ઉડતો ઘોડો. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. ગ્રીસ દેશમાં એક નાનો બહાદુર રાજકુમાર રહેતો હતો અને તે અનાથ હતો અને એ રાજકુમારનું નામ બેલેરફન હતું. તે ખૂબ જ ભલો હતો, સાથે સાથે મજબૂત અને હોશિયાર પણ હતો, એટલે લોકો તેને ખૂબ જ ચાહતા હતા. ધીરે ધીરે તે મોટો થવા લાગ્યો અને તેને ફરવાનો ખૂબ જ શોખ હતો. એક વખત ફરતા ફરતા ખૂબ જ દૂર દૂર નીકળી ગયો અને ધીરે ધીરે ચાલતા ચાલતા તે એક એવા પ્રદેશમાં આવી ચડ્યો કે જ્યાં માણસો અત્યંત દુઃખી હતા. અહીં એક ભયંકર રાક્ષસ રહેતો હતો. રાક્ષસ માણસોને ખૂબ જ હેરાન કરતો હતો. લાખો રૂપિયાનું અનાજ બાળી મૂકતો, અનેક ગામડાઓનો નાશ કરતો તથા માણસ અને પશુઓનો કચ્ચર ઘાણ વાળી નાખતો. આમ લોકો તેનાથી ખૂબ જ ત્રાસી ઉઠ્યા હતા. માણસોએ રાજાને આ બાબતમાં ફરિયાદ કરી હતી, પણ રાજા પણ એટલો જ ડરી ગયેલો હતો. તેથી તેણે એક ઢંઢેરો પીટાવ્યો હતો કે જે કોઈ માણસ રાક્ષસને મારી નાખશે તેણે રાજા મોટો બદલો આપશે. પણ કોઈ આ હિંમત કરતું નહીં, કારણ કે આ રાક્ષસ ખૂબ જ ભયંકર અને વિકરાળ હતો. આ રાક્ષસને ત્રણ માથા હતા. એક માથું સિંહનું હતું, બીજું માથું બકરાનું હતું અને ત્રીજું માથું નાગનું હતું. અને જ્યારે એ શ્વાસ લઈ અને શ્વાસ બહાર કાઢતો ત્યારે અગ્નિની મોટી મોટી જ્વાળાઓ બહાર નીકળતી. હવે જ્યારે રાજાએ બેલેરફણને જોયો ત્યારે તેને થયું કે બેલેરફણ જેવો હોશિયાર અને બહાદુર બીજો કોઈ માણસ નથી. તેથી તેણે બેલેરફણને બોલાવીને કહ્યું, હે બહાદુર રાજકુમાર, તારે બહાદુરી ભર્યું કામ કરવું છે? હા, મને તો ખૂબ જ ગમે છે, રાજકુમાર બેલેરફણે રાજાને જવાબ આપ્યો. રાજાએ તેને રાક્ષસ વિશે બધી માંડીને વાત કરી અને પૂછ્યું કે શું તું તે રાક્ષસને મારવા પ્રયત્ન કરીશ? જો તું તેને મારીશ તો હું તને મોટો બદલો આપીશ અને મારી રાજકુંવરી તને પરણાવીશ. રાજકુમાર તો ગરીબ માણસોને બચાવવા ઈચ્છતો જ હતો, તેથી તે રાક્ષસને મારવા ચાલી નીકળ્યો. જ્યારે તે નગરના દ્વારની બહાર નીકળ્યો ત્યારે તેને એક વૃદ્ધ ડોસો મળ્યો. બેલેરફણે ને ખૂબ જ અનુભવ જણાયો, તેથી તેણે પૂછ્યું, દાદા, મારે અહીંના રાક્ષસને મારવો છે તો શું કરું?
અને એ વૃદ્ધ દાદાએ કહ્યું, બેટા, જો તારે રાક્ષસને મારવો જ હોય તો ઉડતો ઘોડો, અને એ ઘોડાનું નામ છે પેગારસ, એ તારે ઉડતા ઘોડાને પકડવો જોઈએ. પછી તું અહીંથી રાક્ષસને મારી શકીશ. પેગારસ તો વાદળોથી એ ઊંચો છે, પણ ઘણીવાર પાણી પીવા નીચે આવે છે. ત્યારે તું અહીંથી સીધો ઉત્તર દિશામાં જા, ત્યાં એક મોટો દરવાજો આવશે, ત્યાં એથેના દેવીનું મંદિર છે, ત્યાં આજની રાત સૂઈ રહેજે, સવારે હું ત્યાં આવીશ. બેલેરફન તો વૃદ્ધના કહેવા પ્રમાણે ઉત્તર દિશામાં ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા એક મોટો દરવાજો દેખાણો. અંદર જઈને જુએ તો સુંદર મજાનું ઉપવન હતું અને ઘટાટોપ વૃક્ષની અંદર આરસ પાણનું એક સુંદર મંદિર હતું. બેલેરફને તો વૃક્ષો પરથી ફળો તોડીને ખાધા અને મંદિરમાં એક માટલું પડ્યું હતું, તેમાંથી ઠંડુ પાણી પીધું. તેટલામાં સંધ્યા થઈ ગઈ એટલે તે મંદિરની બહાર સ્વચ્છ ઓટલા પર સૂઈ ગયો. ખૂબ થાકેલો હોવાથી તે તરત જ ગાઢ નિંદ્રામાં પોઢી ગયો અને સુંદર સ્વપ્નો જોવા લાગ્યો. સ્વપ્નમાં તેણે જોયું કે એથેના દેવીએ તેને પ્રેમથી પાસે બોલાવી એક લગામ અને ઘોડાના મોઢાનું ચોકઠું આપ્યું. થોડી વારમાં તો તેનું સ્વપ્ન ઉડી ગયું અને જાગીને જુએ છે તો સવાર પડી ગઈ હતી અને તેની બાજુમાં લગામ અને ઘોડાનું ચોકઠું પડ્યા હતા. એથેના દેવીએ ખરેખર તે વસ્તુઓ સાચે જ આપી હતી. બેલેરફન સમજી ગયો કે આ વસ્તુઓ મને ઉડતા ઘોડાને કાબુમાં રાખવા માટે આપી છે. જ્યારે તે જવાની તૈયારીઓ કરતો હતો ત્યારે જ પ્રથમ મળેલો એ વૃદ્ધ ડોસો એ માણસ ત્યાં આવ્યો અને તેણે તેને એક સીધો માર્ગ બતાવતા કહ્યું, આ સીધે રસ્તે ચાલ્યો જા, ત્યાં એક મીઠા પાણીનું ઝરણું આવશે, ત્યાં ઉડતો ઘોડો ઘણી વખત પાણી પીવા આવે છે. હું આ મંદિરનો પૂજારી છું, માં એથેનાનો ઉપાસક છું. ધીરે ધીરે રાજકુમાર તો વનની શોભા જોતો જોતો વૃદ્ધે બતાવેલો માર્ગ પસાર કરવા લાગ્યો. વચ્ચે વચ્ચે વૃક્ષો પરથી ફળ ઉતારી ખાતો ખાતો એ તો આગળ વધતો ચાલ્યો જાય છે. બપોર થતા તે મીઠા પાણીના ઝરણા પાસે પહોંચી ગયો. ક્યાંય ક્યાંય ઝૂંપડા નજરે પડતા હોવાથી તેને લાગ્યું કે અહીં માણસની વસ્તી હોવી જોઈએ. ઝરાની બાજુમાં તેણે એક બાળકને રમતું જોયું.
બાળકને પૂછપરછ કરતા જણાયું કે તે બાળક મા બાપ વિહોણો હતો અને તે બંને ગાઢ મિત્રો જેવા બની ગયા. એક વખત બાળકે બેલેરફનને પૂછ્યું કે તું અહીં કેવી રીતે આવી ચડ્યો? બેલેરફને જવાબ આપ્યો કે હું અહીં ઉડતા ઘોડાની શોધમાં આવી ચડ્યો છું. બાળકે ખૂબ આનંદથી કહ્યું, તે તો અહીં ઘણીવાર આવે છે, આપણે તેની પર બેસશું હો. બેલેરફન અને તે બાળક બંને લાકડાઓ વીણી લાવી અને ઝરણાની બાજુમાં નાનકડું ઝૂંપડું બાંધી અને રહેવા લાગ્યા. એક વખત એક ટેકરી પર સૂતો સૂતો બેલેરફન આકાશ તરફ જોઈ રહ્યો હતો. તેમાં તેણે ઉડતો એક આશ્ચર્યજનક મોટી પાંખવાળો ઘોડો જોયો. તે એકદમ ઊભો થઈ ગયો. બેલેરફન અને તે નાનો બાળક એક ઝાડની પાછળ સંતાઈ ગયા અને તે ઘોડાને ધ્યાનથી જોવા લાગ્યા. જેવો તે નીચે આવ્યો કે બેલેરફન ઝાડની એક ઊંચી ડાળ પરથી તે ઘોડા પર કૂદી પડ્યો અને તે ઘોડો તે પેલો પેગારસ જ હતો. તો ઘોડો પેગારસ તેને ફેંકી દેવા પ્રયત્ન કર્યો, પણ બેલેરફને તેને ખૂબ જ મજબૂતાઈથી પકડી રાખ્યો હતો. મહા મહેનતે તેણે તેના મોઢામાં ચોકટું પહેરાવી દીધું અને જેવી તેણે લગામ હાથમાં પકડી કે અચાનક એક ચમત્કાર થયો. સ્વસંધી ઘોડો એક પળોમાં ઘેટા જેવો થઈ ગયો. બેલેરફને પેલા બાળકને સાથે લઈ લીધો અને છેવટે ત્રણેય જણા ઉડતા ઉડતા એક ભયંકર ખીણ આગળ આવ્યા. આ ખીણમાંથી ભયંકર અવાજ આવતો હતો. તે અવાજ પેલા ત્રણ મોઢાવાળા રાક્ષસનો હતો. અત્યારે એ રાક્ષસ ખીણમાંથી બહાર આવતો હતો. તે ઉડતા ઘોડાને જોઈ ધુઆ ફુવા થઈ ગયો. ઘોડો ધીરે ધીરે તેના પગ રાક્ષસના માથા પર અડે એ રીતે નીચે ઉતર્યો અને રાક્ષસે ઘોડાને પકડવા હાથ લાંબા કર્યા, પણ તે વળી પાછો અધર ચડી ગયો. બેલેરફનની પાછળ બેઠેલા બાળકે તેને બે તીક્ષ્ણ ભાલા આપીને કહ્યું, તું આ બંને ભાલા તેની આંખોમાં માર. તેથી બેલેરફને એથેના દેવીને યાદ કરી અને બંને ભાલા તેની આંખોમાં માર્યા. તેથી તે બંને આંખો ફૂટી ગઈ અને ખીણમાં અથડાતો કૂટાતો એ મરી ગયો. અને બેલેરફન ઘોડા પર પાછો વળ્યો અને રાજા પાસે આવ્યો. રાજાએ તેની સાથે પોતાની રાજકુંવરી પરણાવી અને રાજપાટ તેને સોંપી જંગલમાં તપ કરવા ચાલી નીકળ્યો. બેલેરફન, રાજકુમારી અને પેલા નાના બાળકે ખાધું પીધું અને રાજ કર્યું. તો બાપુ, આ હતો ઉડતા ઘોડાનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.